સામાન્ય નાગરિક તરીકે એક રજૂઆત કરીએ છીએ કે નગરપાલિકામાં રજૂઆત કરી છે. આ મુંદ્રામાં નગરપાલિકા, મુંદ્રા બારો નગરપાલિકા બની છે, તો કામ કેવી કેવા થયા છે એ આજ અમે આ બધું નીકળ્યા તો ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ કામ તો બહુ દેખાવે આવે છે, ખબર પડી જાય છે કામ કેવા થાય છે નગરપાલિકામાં. તો એક અહીંના જે મોદીના નામે ચૂંટાઈને આવે છે, જે ગમે હોય એ સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, એક એને કહેવાનું કે ભાઈ તમે મોદીના નામે ચૂંટાવશો તો મોદી તો સારું કામ કરે છે, મોદીનો આપણે વખાણ કરીએ છીએ, દેશ માટે કેટલો વિકાસ કરે છે, થોડુંક આ તરફે ધ્યાન દો. કારણ કે મોદી ત્યાંથી ગમે હોય, દિલ્હીથી ગ્રાન્ટ પાસ થાય કે ગાંધીનગરથી ગ્રાન્ટ આવે તો ત્યાંથી પહોંચતા પહોંચતા અહીંયા ગ્રાન્ટ તો ખવાઈ જાય છે, અહીંયા તો કાંઈ દેખાય છે, ખબર પડી જાય છે. ધારાસભ્ય આ બધું ફરવા નહીં નીકળતા હોય કે ગમે હોય, નગરપાલિકાના ચીફ ઓફિસર મેડમ છે કે અત્યારે ફરવા નહીં નીકળતા હોય, નગરપાલિકાના પ્રમુખ છે, ભાજપની જે એક વસ્તુ છે ભાજપમાં પ્રમુખ છે બધા, એ બાજુ ફરવા નહીં નીકળતા હોય, ક્યાં છે અત્યારે, ક્યાં ફરવા જાય છે કે લોકો ધ્યાન ક્યાં આપે છે? અત્યારે નદીમાં જે આ જોવો છો તમે, આ પાછળ દેખાય છે પશુપાલનમાં ગાયો જે બેઠી છે એ કેવું ગંદુ પાણી પીવે છે અને કેટલી ગંદકી છે, કોઈ તળાવ સાફ નથી કરાવતા. આ એક ખોટું કહેવાય, મુંદ્રા જે પેરિસના નામે છે, મુંદ્રા મુંદ્રા પેરિસ કહેવાય છે, પણ ખોટું કહેવાય, આ વસ્તુ ખોટું ઘણી છે. તો નાગરિક તરીકે એ કહેવાનું કે રજૂઆત જ છે, આ વસ્તુ ઘણી ખોટી છે. નદી છે એ નદી ભૂખી નદી છે, અત્યારે આપણે ત્યાં ઊભા છે, કેટલું ઘણું ખરાબ છે, ઘણી પરિસ્થિતિ ખરાબ છે. આ પાછળ તમે જોવો છો ઝૂંપડા કેટલા માણસો કેવા કેવા રહે છે. અને એ કહેવાનું વસ્તુ એ છે કે ગોસર દબાણ કેટલું કર્યું છે મુંદ્રામાં, કેટલું ગોસર દબાણ કરે કરેલું છે, મોટા મોટા ભૂમાફિયાઓ છે બધા છે, એને ગોસર દબાણ કર્યું છે. એટલે ગાયોને ક્યાં આપણે નદીમાં બેહવું પડે છે, નદીનું પાણી પીવું છે, ખરાબ પાણી પીવું પડે છે, એટલું એટલી ખરાબ પરિસ્થિતિ છે. તમે સમજો છો માણસો મુંદ્રાના જે રહેવાસી છે એ તો જોતા જ હશે, પણ આમાં એવું છે કોઈ અવાજ ન ઉઠાવે. અવાજ ઉઠાવે તો શું થાય કે જે હોદ્દા ઉપર હોય, ધારાસભ્ય હોય કે ગમે હોય, સંસદ સભ્ય હોય, જે પાર્ટીના હોદ્દા ઉપર હોય એ તો સીધી ધાક ધમકી ચાલુ થઈ જાય. હું તો પોતે અવાજ ઉઠાવું છું તો પછી આપણને આપણે નાગરિક તરીકે રજૂઆત કરીએ છીએ, ભલે આપણને ધાક ધમકી આવે, આપણને કાંઈ એવું કાંઈ છે નહીં. આપણે તો ગોસર માટે, ગોસર ગાયો માટે, ગાયો માટે તમ તારે મરવા તૈયાર છીએ આપણે. આરોગ્ય કેન્દ્ર આ બાજુ ક્યાં દેખાતું નથી, મુંદ્રામાં આરોગ્ય કેન્દ્ર છે એ કામ આપણે સારું બતાવે કાગળ ઉપર, દેખાતું નથી કે આ જોતા નહીં હોય કેવી રીતના મુંદ્રાનું એક ચક્કર લગાવે ને મુંદ્રા સિટીનું, ત્યારે ખબર પડે કે ભાઈ આ આપણે વસ્તુ પરિસ્થિતિ ક્યાં છે. આ માણસો તમે જોવો છો આ બાજુ કેવા રહે છે, ઝૂંપડામાં રહે છે, પણ એ તો એનું જ પાણી પીવે છે ને એનાથી જ નાય છે.
મુંદ્રાના જે આરોગ્ય કેન્દ્ર છે, મુંદ્રાના બારોઈ મુંદ્રા બારોઈ નગરપાલિકા, એના જે નગર પ્રમુખ છે, જે ચીફ ઓફિસર, એને આરોગ્ય કેન્દ્ર એના અધિકારીને હું જો કહેવા માગું છું કે ભાઈ આ તમે જોતા નહીં હોય કે કેવી રીતના બધી પરિસ્થિતિ મુંદ્રાનું તમે એક ચક્કર લગાવશો ને ત્યારે ખબર પડશે. ઓફિસોમાંથી કાંઈ કાગળના ડેટા બનાવવાથી ખબર નહીં પડે. આ તમે જોવો છો માણસો નદીમાં રહે છે, નદીનું જ પાણી પીવે છે, નદીનું પાણી પીવે છે, નદીના પાણીથી નાય છે, માણસો ઝૂંપડા બનાવેલા છે. તો એનું એક તમે પ્રશ્ન, આવો પ્રશ્ન ગંભીર પ્રશ્ન છે પણ ધ્યાન નથી આપતા. આ વસ્તુ એવી છે કે તમે એક મહિના સુધીમાં કામ કરો, નહીં તો હું ઉપર રજૂઆત કરી મુખ્યમંત્રીની રૂબરૂ મુલાકાત રહે અને વડાપ્રધાનને મેલમાં બધે મેલ છે, પત્ર છે લખીને કાયદેસરની કાર્યવાહી કરો એવી રજૂઆત કરે. મુખ્યમંત્રીની રૂબરૂ મળીશું કે આ લોકો કોઈ બસ ગ્રાન્ટ તો આવી જાય છે પણ અહીં પહોંચતી નથી. બધી વસ્તુમાં કમિશન છે, જ્યાં જ્યાં જવો ત્યાં કમિશન, બધી વસ્તુમાં કમિશન ખવાઈ જાય છે. એટલે ગાયો માટે અને માણસો માટે જે આરોગ્યની સુવિધા હોય એ ઉપલબ્ધ કરાવે અને ગાયોને જે ગોસર દબાણ થયું છે એમાં જે પણ હોય એ એના ઉપર ખુલ્લી કરવામાં આવે. કારણ કે આ ગાયોને બધી આપણે જોવો તમે ત્યાં બેઠી છે, ખરાબ પાણી પીવે છે, એટલે ગાયો જાય ક્યાં તો ક્યાં કેવી રીતે ગાયનું તમે દૂધ પીવો છો? જે કોઈ અધિકારી હોય કે ગમે એ હોય, ગમે એ હોદ્દા ઉપર હોય, એ સવારે ઉઠે એટલે ગાયનું દૂધ તો જોઈએ, ચા માટે હોય, બધા પીતા હોય ગાયનું દૂધ. રોડ રસ્તા એટલે ગ્રાન્ટ તો ઘણી પાસ થતી હોય, પણ આમાં વસ્તુ કેવી છે કે પેટમાં ખવાતી હોય, પેટમાં હજમ થઈ જતી હોય. રોડ રસ્તા છે, મુંદ્રાનું કચ્છ છે, કચ્છનું પેરિસ મુંદ્રા કહેવાય, એટલે આ ગ્રાન્ટ છે ને એમ જ ખવાઈ જાય છે, હજમ થઈ જાય, પેટમાં હજમ થઈ જાય છે. ઓલા પાંચ વર્ષ તમે પહેલાં એ ચૂંટણીમાં કે પ્રસાર માટે અમે આ કામ કરીશું, આ કામ કરીશું, પછી પાંચ વર્ષ પછી દેખાય નહીં. ખબર છે કે આપણું કોઈ કાંઈ કરી કરી શકવાનું નથી, એટલે પાંચ વર્ષ પછી પાછા વળી આવે કે પાછા અમને મત આપજો. તો તમે કામ કર્યું હોય તો મત આપે ને, એમને ક્યાંથી મત આપે? ઓલો ભિખારીને જે મત માગવા આવો એવું વસ્તુ થયું છે કે અમને ભીખ આપો એવું થયું છે. એ જણાવવાનું કે હવે આ આપણે અલ્ટિમેટમ આપી છે કે પંદર દિવસમાં થઈ જવું જોઈએ કામકાજ. આપણે જોઈએ છીએ કેવી રીતના કામ કરે છે નગરપાલિકા, ત્યાંના તંત્ર કેવું કામ કરે છે, આરોગ્ય કેન્દ્ર છે એ કેવું કામ કરે છે. પંદર દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ, નહીં તો રૂબરૂ સી સીએમની મુલાકાત લેશું અને વડાપ્રધાનની પત્ર લખશું કે મુંદ્રામાં નગરપાલિકા બની છે તો એનો ફાયદો હું કેટલા વર્ષથી છે નગરપાલિકા? તો બસ ખાલી કહેવા પૂરતી નગરપાલિકા છે, કામ તો ખાલી કાંઈ થતું જ નથી, એ જ વસ્તુ થઈ ગઈ છે હવે.